નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મને વાવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો મરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ઇઠાવીસો સાઠથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા जामनगर मार्केटिंग यार्ड नी अंदर 1905 થી 4440 રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ની અંદર 3701 થી 4304 રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડ ની અંદર 3650 થી 4390 રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડ ની અંદર 3850 થી 4246 રૂપિયા વકાનેર માર્કેટિંગ યાર્ડ ની અંદર 3200 થી 4346 રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો ચાર હજાર બસો ને પચીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકથી ચાર હજાર ત્રણસો ને રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર રૂપિયા મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર બસો રૂપિયા જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ઓગણત્રીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બસો નેવું રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક્ય વોશિમ બોલમાં કરી નાખજો એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર